એટલે આમ હજી નવરાત્રી હાલી આવે તો ગરબા શીખવી અને આમથું ત્યાં આમ 2 વર્ષ લોકડાઉન હતું એટલે માજુ કઈ મજા આવી ને વાણ ખરો મેળ છે એટલે ગરબા શીખવી મજા આવે. પણ એની હાટું પેલા હું ઓલા ધનાને ફોન કરી જોઉં, એને બોલાવો. એટલે આમ જો બે જણા હોય ને હારી બગડા સટી બોલે. બે ફોન કરવા દે. હાલો,
હા બોલ મમરા.
એટલે ક્યાં છું ધના?
એટલે ગામમાં આડો ઠોકું છું ભલામણા.
એટલે આ પણ આટા ઠોકે તો હું શું કહું, એ આપણે નવરાત્રી આવે છે, હા તે ગરબા ની શીખવા આપણે.
બોલ ને. હા એટલે આ પણ લોદર એ તો ગરબા બૈરા રમે, આપડે થોડાક રમવાના હોય.
એટલે આ પણ એવું ક્યાં કીધું કે બૈરા, કોને કીધું એવું બૈરા રમે એમ? તું આય ને મજા આવશે ભૂંડા, શું કદાળિયા તું તે.
આપડે ગરબા રમાય
હા હા બધું રમાય, રમવાના ની ક્યાં શીખવાના છે.
કઈ જગ્યાએ એવું?
આ ગામના ઓલા તળાવમાં આય બહુ મજા આવશે, પાણી બાણી ભર્યું બધું.
એટલે આ પણ તળાવમાં હું ન રમવાના હોય ગરબા.
એટલે આ તળાવમાં ઠીક રે ભૂંડા, સારું વાતાવરણ કહેવાય, ખુલ્લું, બહુ મજા આવે.
હા એટલે આવું ગરબા નહીં રમી નાખી, બીજું શું તારે?
હા હાલ આય હટ આવજે.
એ હા.
એ ઓલો ધનો આવશે એટલે બગડા સટી બોલાવીને હે ગરબા લેવાય બહુ મજા આવશે, શીખી જ જાવું ને.
એટલે કા મમરા
એટલે કા ધના આય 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 આય
કેમ છો?
સારું દોય ને આપણે શું વાંધો ભૂંડા, નવરી બજાર જ છીએ આપણે છે.
બોલ શું કામ હતું? બોલ શું કામ હતું?
હું કામ એટલે પણ આયા હું કામ આય ઢોરા દોવાના
એવું તમારે નથી થવું.
એટલે પણ તને કીધું તો તું કે આ ગરબા રમવાના છે, આ થોડાક જ મારી જાનમાં જવાનું છે ભૂંડા.
એ વાત સાચી હો તારે.
ઈ વાત શું હાચી હાચી કરે કદાળિયા.
તો આ તળાવમાં ગરબા રમવાના?
તળાવમાં બહુ મજા આવે ભૂંડા, ચોખ્ખું વાતાવરણ.
એટલે આ પણ તળાવમાં ગરબા ન રમવાના હોય ભલામણા.
એટલે આયા રમવાનું હાલ આપડે આમ આમ થોડાક ખુલ્લા મેદાનમાં વ્યા જાય.
પણ હું શું કહું, ઓલા પદમ બોલે ને ફોન કરી મને ફોન નથી થાય, કઈ નથી લાવ્યો, એ હોય મજા આવે.
બોલ. એટલે આ તો કેવો છો તું કઈક લાવતો તો હાલી આમ જઈને ફોન કર્યું ભૂંડા, હું બધાને બોલાવે તું હાલ હાલ.
તું મને ગરબા શીખવાડજો એટલે.
અરે ગરબા શીખવાડું તને,
બસ એટલે આયા ઉભો રે ને, મને ફીણ લાગે મને મોટી.
પડતો નહીં પણ ભૂંડા, ખીણ નથી અમારું તળાવ કહેવાય આ ભૂંડા.
એ હું જ ગામ હો.
હા ઈ મને ખબર ક્યાં રે.
अच्छा, हमको सिखा रिया है।
તું ફોન કાઢ દે, પદન ફોન કરો છે
એટલે પણ ફોન મજા આવે બે જણા ઝાઝા નો કરે ઈ બગડા સટી કરશે.
કઈ ન થાય, પણ ઝાઝા હોય ને એમ જ મજા આવે. આમ નવરાત્રી એવું દોય
આ લે કઈ ફોન બીજો.
લગા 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 તું લગે બોલ.
એટલે હા ઈ મારે લગાડવો પડશે કાં તું તો અભણ ગુડાણું.
હા
આ પદો પદો ધ્યાન રાખજે.
એટલે પદો છે, હા.
હાલ લગાડ્યો છે.
એમ તો થાય ને.
એટલે આ લગાડ્યો છે તું જો ને. આ ભૂંડા એપલ કંપની ફોન કહેવાય, તને ન ખબર પડે.
હાલો,
હા ધના બોલ.
ક્યાં છો એલા પદા?
એટલે આ બેઠો છું ગામમાં, એમે તો નવરી બજાર કહેવાય.
આઈ સાચી વાત હતી. પણ હું તને શું કહું છું, આ નવરાત્રી આવે છે તો તાર ગરબા શીખવા હે?
બોલ. હા હા
તને આવડશે ને પાછું ગરબા શીખવા?
હા, આપણે પણ ગરબા ન ગાવાના હોય, આપણે તો ઠેકડા મારવાના હોય.
તો કોણ ગાય? એકલા ન મારવાના લોદર, તો ગરબા રમવાના છે, નવરાત્રી છે.
આપણે ભૂંડા ઠેકડા મારવાના હોય
કે મારી જાન મને જ જવાનું કઈ એટલે ઠેકડા મારવાના.
અને આપણે આમથી ધામ સકડીને ધાણા જીરું જ કરવાનું હોય.
આ એ ખબર છે. એક હું તને કહું, હું કહું છું કે ઓલું ગામનું તળાવ ન રહ્યું એટલે તારો અવાજ કેમ ના આવતો?
એટલે અહીંયા કવરેજ જ વહી ગયું છે, ટાવર જ નથી થતો.
હું તો શું કહું છું,
હા બોલ બિદાન.
એટલે પણ તારા ફોન એવો છો એટલે
એટલે આ મારો ફોન સારો છે પણ આ ટાવર માં જ નકામું છે.
તો ઓલો ગામનું તળાવ ન રહ્યું આપણું,
કયું તળાવ?
કાં એટલે શું થયું?
એ કવર જ જાવ તો ભલા કેવો ફોન ઓલામાં.
એટલે બોલાય હટ બોલાય
કયું તળાવ?
એટલે હું તો ઓલું ગામનું તળાવ ન રહ્યું, ઓલું પાદર રહ્યું આપણે, ત્યાં આવતો રે.
હા,
હું ને મમરો ભાઈ ના જ છીએ.
તળાવમાં પાણી નહીં ભર્યું હોય એટલે
એટલે કોને વાંધો આવે એવું.
કહી દે કે હટ આવી ગયા, નકર બધું રહી જશે.
હટ આવજો નકર રહી જઈશ પછી.
પાણી આ બિદાન આવતું રહેશે, પાણી બિદાન આવતું રહેશે.
હું ના ના એટલે
બિદાન બોલ તો સંભળાતું ના, આ કવરેજ જ નહીં થતું.
હટ આવજો એમ કહું છું, નકર રહી જઈશ પછી.
હા તે હાલ આવું.
ગરબા નથી શીખવાના તારે?
એટલે મારે ઠેકડા મારવા છે,
ઠેકડા નથી મારા, તું મારા જાનમાં નથી જવાનું.
તાર જાનમાં જવું છે આપણે,
નથી જવું જાનમાં તું. નવરાત્રી આવે છે, નવરાત્રી ગરબા શીખવાના છે.
તો મને ગરબા શીખવાડીશ ને?
હા
એવો
આવે છે લાઈક કર.
મારે ગરબા શીખવા છે, ગરબા શીખવા છે,
એટલે ગરબા ચીકડા મને એટલે
એટલે ગરબા ઘડીક થઈને હે મેં આમ જો ઓલો પદો ઠેકડા મારતો મારતો હાલ્યો આવે.
મને દેખાય મારે આંખું છે.
એ મારે ગરબા શીખવા છે.
મેં કીધું તું આંધળો હોય.
એ બસ બસ એટલે
હાલો એ ગરબા ઉભો રે ઘડીક ઉભો રે.
હા ખા
એટલે એ મજો તાલમાં હો બાકી તું તો આમ જો
હા હો બાકી.
અને હરખ નહીં થમાતો.
હા
હરખ પણ આવો તાલ
હાલો હાલો ગરબા ગાઓ, ગરબા ગાઓ.
તને ગરબા ગાતા આવડે છે?
શીખીશ હું, મને આવડતું
આવડે હે ને?
મને ક્યાં આવડે ગરબા ગાતા?
નહીં, હું શીખીશ. તમને
એટલે પણ તને હરખું આવડે હે ને?
મને જો આવડતું નથી, તેમ એક તમને એક ને આવડતું
ના
એમ તો મને આવડે થોડો થોડો ઘોડો ઘૂમતા હેલે શીખ
તો થોડું થોડું આપણે ઠેકડા અડધા મારી લઈશું.
એટલે પણ એમ નહીં આવડે, બેન પાસે શીખી લે જેવું આવડે.
સમજો.
તને નથી આવડતું
એ એ
મને ક્યાં આવે ભલા મને
તો હાલ આન પાસે શીખ્યું આપણે બે.
અમદાવાદ જાવું હો આપણે ગરબા રમવા, અમદાવાદ જઈશું.
હા શું હું તમારા પૈસા થી જોતો
એટલે પૈસા ઈ મફતમાં સડી જવાનું હોય વાયા બસ.
હા
હાલો હાલો એટલે એ હાલો હાલો શીખવા જઈએ હાલો.
પણ પાવડર સોપડવો પડશે.
ઈ પાવડર લોટ સોંપી દેવાનો. હાલો હાલો.
હા ચાલો. ઓલું ધૂળિયું આવે, ધૂળિયું.
એટલે હવે પણ
એટલે એ ધૂડિયું ઈ રહ્યું ને નાનું હતું ને ત્યાં નકરું ધૂળ જ થતું હતું.
ઈ નામ જ એવું પડ્યું ધૂળિયું.
ઈમાં ધૂળિયું નામ પાડ્યું ગાડી ઈ બરોબર જ છે.
ઈ ધૂળું જ છે આમથી તે.
જો આવ્યું
લુગડા એવા પહેરે લાગે.
કાંઈ પાવડર જેવું.
કાંઈ લ્યા હારું ને
આપણે હું વાંધો?
ક્યાં ગયો તો અત્યારમાં?
કોટન કલેક્ટ કરવા.
બહુ ગંધા કોટન કલેક્ટ એટલે હું
એટલે
કપા વીણવા.
એટલે એ મેં જો કપા વીણે ને પાછું અંગ્રેજી બોલે હો.
લે પૈસા વાળો વાહ, કેવાય હો
વાહ ધુડા વાહ.
પછી
બાકી.
હા તો જાવ, મારે કઈ કામ નહીં.
જાવ,
તમે જાઓ હો ચી બાજુ ઈ તો મને
એમે જાવી
અમાર કામ હે.
કહેતા જાઓ.
તારે શું કામ છે?
ઈ તારે હું પંચાયત, તું કપા વીણીને સાન માનું એમ જાવી અમાર કામે.
એ હું કહું, મારે ચી કામ જાવું અમદાવાદ એક વાત, આમ ગરબા શીખવા, તાળીઓ પાડવા.
એટલે હે મેં કીધું અમદાવાદ અમને લઈ જવાના
તેમ ચિંતા જતા હતા, તેમ મને લઈ ગયા.
એમને. એટલે પણ એમ ગરબા શીખવા જાવી છે.
હાલ ભાઈ, હાલ હાલ.
હા,
હા હા ગરબા
હાલો હાલો.
એ તાર ઘરે પાવડર
તને શીખવાડ્યું.
બીએસી પાવડર હે સોપડે એવો ધોળો ધોળો
બીએસી ઈ કેવો આવે?
એ થોડો ખાઈ લે.
ધોળો બહુ થઈ જાય બીએસી પાવડર
તો ઈ
પછી મને
એ
સોપડે.
લેતો હોય ને.
આપજે લે.
બધા બીએસી પાવડર ચોપડી દઈએ,
હા બસ, એ હા,
હાલો,
અમદાવાદ જઈશું. પણ જો એ ભાઈ એક શરત, પૈસા તાર દેવાના અમદાવાદ દઈ
પાવડર પાવડર.
અમે લુખા
દીજે.
હું ખાલી ભાડું દઈશ,
એ તું કપા વીણીને આવ્યો એટલે આ ભાડું તું દઈ દીજે ને ખવડાવી દઉં દે.
પણ તમાર તાર રૂમ ભાડું દેવાનું.
હા રૂમ પર એટલે અહીંયા ક્યાં આપણે?
એટલે પણ હું એમ બધા લુખા જ છીએ તને તે.
એમે બાર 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 બાર
બાર બાર.
હા બાર બાર
હા, હવે લુખા નો રેવાય.
એટલે
આવા જ લુખા
એટલે
છે તાર
રેવાય.
પૈસા જોયું જાય, પૈસા નું પછી જોયું જાય. તું અત્યારે દઈ દેજે ને તું ભલા મને.
આ લુખું જ છે.
કેમ એટલે અત્યારે દો?
ઈ પૈસા આપણે સમજી લઈશું.
અત્યારે તો બધું દઈ દેજે, પછી સમજી લેજે એમ આપણે બધાએ.
અત્યારે અમદાવાદ જવાના દઈ.
હા તે હા, હાલો જઈએ.
હા અને હાલો અમદાવાદ નહીં એ જો અમદાવાદ બહુ મજા આવશે હો, સાચું કહું. પણ હાલો પેલા આપણે આ ઘડીક શીખવી.
મજા તો આવે ને.
હાલો હા ભાઈ સમજો.
એ થોડુંક ટચ મારી કેવું
હા
હા તે હાલો.
છે ખબર પડે.
અમદાવાદની નવરાત્રી
એ હું કલાકાર રહીશ.
કલાકાર ગીત ગાતા આવડે ને?
હા,
હા તો હાલો
કયું ગીત ગઈ?
કેવા કયા ગીત ગાતા?
હાલ ને ઈ હતા નહીં ત્યાં જઈને હાલો હાલો હાલો.
મસ્તિકાનું એ હમણાં અહીંયા જઈને કહું. હા,
એટલે એમને ગરબા ગાતા
એ
હાલો આપણે ગરબા શીખવા જઈએ
ના આવડતું.
ખુલ્લા મેદાનમાં વ્યા જાય.
ખુલ્લા મેદાનમાં એની હેઠળ.
હા હાલો હાલો, ભાડું તારું હો. રમવા રે હાલો ગરબા રમવા રે હાલો હાલો હાલો.
એટલે પણ તને કે વાત કહું એટલે મને તને ગઈ આવે એટલે.
બોલ ને. એટલે ગાંધી આ ધૂળિયો રહ્યો ને આ ઈ કોટન બોટન કઈક કલેક્ટર કલેક્ટર કરીને આવ્યો.
હા
કલેક્ટર જ છે ઈ.
ઈની બાસ આવે, ઈની બાસ આવે
અય તો હું સાથે નહીં એટલે
ડુંગળી ફુવારો
ડુંગળીનો.
એટલે
આમ જો એ ડુંગળીનો સંટાતો
આવું નવું છાંટું આવે ડુંગળું.
કેવો માણા કેવો એટલે
કેવું ગંધાય સમજો.
મસ્તી કરવી બાશ આવે.
કેવું માથું શેડવી નાખ્યું મારું ભલા માણસ.
લાગે મસ્તી કરી આવે.
ઊંડા માથે એ ઈ જાવા ગયા ને હાલો.
ઉપર બાશ આવે.
ઈ હમણે
એ બોલો ખાડો ભરો ને નહીં લીજો
હા ખાડામાં નહીં લેજે. હાલો એ ગરબા રમી એટલે હાલો હાલો
હાલો હાલો એટલે
હાલો ગરબા ગઈને બગડા સટી બોલાવીએ.
હાલો
ઘડી ખમો આની કર્યું એ થોડા કાંટા જેવું વીણેલો ઘડી.
હું હું કલાકાર બની છું.
આગળ લઈ ગયો, આગળ લઈ ગયો. એટલે ગરવી દેતો ને કાંટો.
એટલે પણ એટલે
એ એ
હું કલાકાર બની છું.
કલાકાર ગીત ગાતા આવડે તને?
હા,
ગીત ગાતા એ આની ઉપર બેસ, આની ઉપર બેસ. એટલે હાલ તું અહીંયા બેસ, હાલ બેસ.
હારા ગીત ગાજો પાછો.
હારા ગાઈ આમ તો આમ તાન છોડી જવું પડે અમને હો.
હા
અરે હુરાતન છડી
આમ ઘરે જઈને હુઈ જ જાય.
અરે હા બધું પડે.
હુઈ જ જાવ તમે.
કોઈ જ જાવ હાલ મળ ગાવા હાલ.
ગુરુ ગમ ગાંજે યો ને રે પ્યાજી,
ઓય આવું ન હોય.
હા
ગુરુ ગમ ગાંજે યો ને રે પ્યાજી, ગુરુ ગમ ગાંજે
એટલે પણ ભજન ચાલુ નથી એટલે. આ એ તું બેઠો
No, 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 no.
ઓય આય પણ વાગે એલા.
ભજન ગાવાનું કીધું તું.
તારું માઇક તોડી નાખું જોઈ જાય.
એ આવું ન હોય એટલે આવા ભજન હોય ગરબામાં. એ હાલો હાલો એટલે એ હાલો, હું કહું એમ કરો તમે બધા. હાલો એ હાલો હાલો એટલે હાલો હાલો.
કાંચન.
એ અહીંયા રાખ્યું, અહીંયા
ઓલું ખડ બસડું મેરું.
એટલે આ રાખો ને, એટલે આ મજા આવશે.
હાલો, અહીંયા રાખ્યું. હાલો હાલો. હવે હે ને હું કહું ને એમ તમે કરો. હાલો, એ પેલા એક તાળી પાડો.
કેમ કરવાનું?
આમ. એટલે એ પણ આમ નો હોય, તમે બધા એમ તાળી પાડવાની હોય ભૂંડા.
કેમ હોય? એકદમ મળો ને
આમ તાળી પાડવાની કીધું તમને.
બેન તાળે પડો ને એટલે થઈ જાય.
કોઈ વાંધો નહીં. હાલો હવે આમ તાળી પાડજો. અરે પણ એ આમ ઊંચું છે ભૂંડો, ક્યાં તમે ગલટિયા ફરો છો? હાલો એ
આમ આમ કે ખજૂરી નો ફરે આમ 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 આમ.
હાલો, એ બધાને ટીટોડો શીખવાડું લેતા.
હાલો.
હાલો એ આમ કરો. અલ્યા પણ જો આને શીખવું તો આવડે, તમને એકેય નથી આવડતું. હાલો મળો ટીટોડો, હાલો આવડે. હા હા હાલો હાલો, આમ તો હાલો હાલો, હે હા હાલો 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 ટીટોડો, હા હા બસ બસ બસ. હાલો હાલો.
હવે આપણે અમદાવાદ પાકા.
એ આપણે અમદાવાદ જઈએ. હાલો
અમદાવાદ જ જાવ કાલે, બે જઈ બસમાં ટીમે જઈ.
હાલો.
એ મને મજા આવી, થોડો ગરબા ગાઈને મજા આવશે. હાલો.
મને સફર ચડે છે.
ઘડીક ખમો. સમજો, હવે આપણે મુંબઈ હોતા આવીશું.
એ આને આફરી સડી.
એટલે એ સકર સડા હાને એ
લે લે નથી અડતી, મહી નાખો.
એટલે પડતા નહીં, મારતા નહીં.
એ એ સકર ને ચડતા.
રેડી થઈ ગયો, રેડી.
એ રેડી, હાલો કમ્પ્લીટ કમ્પ્લીટ. એકલો પણ એકડો હો ભાઈ, ટીકડો ટીક.
ટીકડો ટીક.
હાલો હાલો હાલો, એ ઘડી ગરબા લઈ આપણે આમ તો મુંબઈ હોત હાડવી હો આપણે.
આજે આટા તો ફીટ દો ઢીલા પડી ગયા કદાચ.
હાલો.
હાલો હાલો હા હા હાલો હાલો, ઘર ભેગી ના થઈ. હાલો.
હાલો હાલો હાલો.